મારા મેડમને કાલનો તાવ આવે છે. Good morning madam. તો તમને બધાને એમ થતું હશે કે તમારા મમ્મી મુંબઈ ગયા પછી તમે એક વાર વાત નથી કરી કે શું રિપોર્ટ આવ્યો, શું નહીં. આજે એક નવી ગેમ રમાડવાની છે. શું નામ છે આરવભાઈ આ ગેમનું?
બિસ્કિટ.
બિસ્કિટની ગેમ. વાયરલ ઇન્ફેક્શન છે, મટી જશે એમ કીધું.
બા પીવી પડે બા. તમે નહીં પીવો તો કોઈ નહીં પીવે.
જે જે વ્યક્તિ કોમેન્ટ કરે છે એનું તો આપણે નામ બોલશું જ, પણ શું કોમેન્ટ કરે છે તે પણ આપણે કહેશું. તમને તો હવે જો એક પત્તું ખુલે તે ખબર પડી જવી જોઈએ. લો હત્તો ખુલ. હા, લાગ્યો લાગ્યો. હાલો બા જીતી જાય હો, બધી આવી. તો ચાલો ફર્સ્ટ કોમેન્ટ આપણે સ્ટાર્ટ કરીએ અને આ કોમેન્ટ આપણે જેમની ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ VLOGમાં. અને આજે છે તારીખ 21મી ઓગસ્ટ 2024 અને વાર છે બુધવાર. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. મારા મેડમને કાલનો તાવ આવે છે. Good morning madam.
Good morning.
કેવું છે?
સારું છે.
હમણાં પછી બતાવી આવી દવાખાને. હું જાઉં છું દુકાન. ચલો બાય. આવ્યા છીએ કૃષ્ણાને દવાખાને બતાવવા માટે અને શું કીધું? વાયરલ ઇન્ફેક્શન છે, મટી જશે એમ કીધું જ નહીં. આવી ગયા છે બપોરના 1:15 અને આરવને લઈને પહોંચી ગયા છે. આરવભાઈ, ગુડ આફ્ટરનૂન.
Good afternoon.
કેવું છે મેડમ?
સારું છે.
હે?
સારું છે થોડું.
ડેન્ગ્યુ અને મેલેરિયાના એટલા બધા વા છે એટલે આપણને એ જ હતું. મેં કીધું કોઈ એવા રિપોર્ટ ન આવે, કારણ કે એને ઠંડી એટલી ચડતી હતી અને તાવે હતો, કાલે હતો, આજે હતો. અને પણ ડૉક્ટરે કીધું છે કે ભાઈ વાયરલ ઇન્ફેક્શન જ છે, કોઈ ચિંતા જેવું છે નહીં. છતાંય 2 દિવસ દવા લઈ લે. જો કે તાવ નથી આવ્યો નહીં ભાઈ, તાવ તો નથી આવ્યો, કંઈ વાંધો નહીં. હાલો હવે જમવા બેસી જઈએ. બેસી ગયા છે જમવા. રોટલી, ટીંડોળા બટેકાનું શાક, મસાલાવાળી છાશ, લસણની ચટણી. અને અમારા મેડમે શું લીધું જોઈ લો, સેવ, ગોળ ને મમરા. કેમ દવા લેવાની છે, ખાવું તો પડે ને.
ખાઉં છું.
એટલે આજે ઓવર એક્ટિંગ કે દુકાન. પછી આપણે પહોંચી ગયા હતા આપણા મિત્રને ત્યાં દાબેલી ખાવા. અને સુરેન્દ્રનગરમાં દાબેલીનું નામ આવે એટલે બધાને ખબર છે કેલાલની દાબેલી કેટલી ફેમસ છે. અને આ ભાઈ આપણા રેગ્યુલર વિડીયોઝ જોવે છે અને સપોર્ટ પણ કરે છે, એટલે આપણે પહોંચી ગયા હતા તેમની દાબેલી ખાવા માટે. ગયા છે રાતના 8:45 અને પહોંચી ગયા છીએ ઘરે. જોઈ લો, આ અમારે નાટક બાદ છે. કેવું છે મેડમ?
સારું છે હવે.
હે?
સારું છે.
મટી ગયો? તાવ બાવ છે કે નથી?
હવે નથી, ઠંડી ઓછી લાગે છે હવે તો.
ચાલો જમવા બેસી જવું છે ને? હાલો. અને આજો આ નાટકબાજ કંપની અમારે.
બાબા મસાલા.
તો ચાલો બેસી ગયા છે જમવા. જમવામાં જો ખીચડી છે, ડુંગળી બટેકાનું શાક છે, રોટલી છે ને આ જો મસાલાવાળી છાશ અને આ એક અલગ ખીચડી પાછી બનાવી છે, મિક્સ દાળની ખીચડી બનાવી છે ભાઈ ભાઈ. તો ચાલો બધા જમવા. છે રાતના 9:10 અને જમીન જો રૂમમાં આવી ગયા છે. અને ઘણા દિવસથી આપણી ઈચ્છા હતી કે અને આગળ આપણે ઘણા વ્લોગ્સમાં જે જે લોકો આપણા વ્લોગ્સની અંદર કોમેડી રીલ્સ કે કોઈ પણ ફેસબુક યુટ્યુબની અંદર કોમેન્ટ્સ કરતા હોય છે એને આપણે નામ તો ઘણીવાર બોલેલા છે, પણ આજે આપણે એવું નક્કી કર્યું છે કે આપણે થોડાક થોડાક દિવસે જે જે વ્યક્તિ કોમેન્ટ કરે છે એનું તો આપણે નામ બોલશું જ, પણ શું કોમેન્ટ કરે છે તે પણ આપણે કહેશું. એટલે ખાસ કરીને હવે તમે જો કોમેન્ટ કરો તો તમારું નામ અને તમારું ગામનું નામ ખાસ લખજો, એટલે અમને આઈડિયા આવે. આમાં ઘણીવાર એવું થાય છે, જો અત્યારે એક કોમેન્ટ આવેલી છે @userWDNS6FJ6F હે આરવ. હવે આ આપણને આઈડિયા ન આવે કે આ કોને કરેલી છે, એટલે તમે કદાચ કોઈ પણ કોમેન્ટ કરો તો પ્લીઝ લખો કે ફ્રોમ, દાખલા તરીકે ભાઈ હું પોતે કોમેન્ટ કરતો ફ્રોમ હરદીપ સુરેન્દ્રનગર, એવી રીતે તમે કયા ગામથી લખો છો અને તમારું નામ શું છે ખાસ લખજો. ઘણામાં લખેલું આવે છે ને ઘણામાં નથી આવતું. તો ચાલો ફર્સ્ટ કોમેન્ટ આપણે સ્ટાર્ટ કરીએ અને આ કોમેન્ટ આપણે જેમની વાંચવાની છે એમના તો રેગ્યુલર આપણી કોમેન્ટ્સ હોય જ છે દરેક વિડીયોમાં અને દરેક વિડીયોમાં આપણને મોટિવેશન દેતા હોય, અને એ છે યશવંતભાઈ પતાણી 5237. હવે એમની કોમેન્ટ્સ એવી છે, વાહ વ્લોગ્સ તો મોજે મોજ, લાજવાબ વ્લોગ્સ, વી એક્સપેક્ટ કે એવરી વ્લોગ્સ આવા જોવા જોઈએ, thanks and please reply and take my name in vlogs. તો યશવંતભાઈ પહેલા તો thank you so much કે તમે અમારા બધા વિડીયોઝ જોવો છો, કોમેન્ટ્સ કરો છો અને તમારું નામ પણ જો આપણે વ્લોગ્સમાં બોલી લીધું છે. તો હવે સેકન્ડ કોમેન્ટ છે, આરવભાઈ વાંચશે,
જીનેશ શાહ.
જિગ્નેશ શાહ.
જિગ્નેશ શાહ, ખૂબ સરસ VLOG બનાવો છો હરદીપભાઈ. Thank you Jignesh uncle.
તો જિગ્નેશભાઈ શાહના પણ thank you. આપણે આજે 5 કોમેન્ટ સિલેક્ટ કરી છે. થર્ડ કોમેન્ટ છે પાર્થભાઈ ગોસલિયા. હજી હમણાં જ મને ભેગા થયા અને અત્યારે મારે ટાઈમ નહોતો, નકર તો એમની ક્લિપ લેવાનો હતો વ્લોગમાં. અને એ ખરેખર એટલા બધા મોટિવેશન આપણને આપતા હોય છે. એમને એવું લાગ્યું છે કે keep going bro, you are doing really nice. અને અત્યારે હમણાં એમ કહેતા હતા કે તમારા VLOG એકદમ નેચરલ હોય છે અને આખું ફેમિલી જોઈ શકે તેવા વ્લોગ્સ હોય છે. તો પાર્થભાઈ thank you so much કે તમે આવી રીતના મોટિવેશન આપો છો. તમે મોટિવેશન આપો છો એટલે અમને પણ મન થાય છે કે તમારા માટે આવા ફેમિલી વ્લોગ્સ લાવીએ. હવે નેક્સ્ટ કોમેન્ટ છે લાલજીભાઈ ડાભી આરએમએસ, શું લખ્યું છે?
બહુ જ સરસ.
હા, અને આજે આ ભાઈએ પાછા ભેગા થયા હતા અને એ ભાઈ બાના વખાણ કરતા હતા. એટલે આમને શું છે, બહુ કોમેન્ટ કે શેર કરતા નથી આવડતું. તો લાલજીભાઈ thank you. અને એમ કહેતા હતા કે તમારા બાના વિડીયો જોવાની તો ખરેખર બહુ મજા આવે છે. આપણે શું કોમેડી વિડીયોઝ મૂકતા હોય છે, એમાં બાનો ખરેખર બહુ મહત્વનો રોલ હોય છે. ચાલો નેક્સ્ટ કોમેન્ટ છે દર્શક ગાંધી, આપણા મિત્ર જ છે. આપણે એક સ્ટોરેજનો પ્રોબ્લેમ થઈ ગયો હતો ફોનમાં. આપણે અગાઉ જે રેગ્યુલર BLOG જોતા છે એમાં એમને કોમેન્ટ પણ કરી હતી, તાત્કાલિક ફોન પણ આવ્યો હતો કે મને એ પ્રોબ્લેમ મળી જશે અને તમારે જે કોઈ પ્રોબ્લેમ હોય હું કાઢી દઈશ. તો thank you દર્શકભાઈ કે તમે આવી રીતે સપોર્ટ કરો છો. 5 કોમેન્ટ થઈ ગઈ છે. તો આ હતા આપણા કોમેન્ટ સેક્શન આજનું. તો તમે પણ આવી રીતે સારી સારી લાઈક અને સારી સારી કોમેન્ટ કરતા રહેજો અને બ્લોગમાં બન્યા રહેજો. તો તમને બધાને એમ થતું હશે કે તમારા મમ્મી મુંબઈ ગયા પછી તમે એક વાર વાત નથી કરી કે શું રિપોર્ટ આવ્યો શું નહીં. ઘણા લોકોએ કોમેન્ટ કરી હતી, ઘણા લોકો રૂબરૂ પણ પૂછતા હતા, ઘણા લોકો ફોનમાં પૂછતા હતા. તો મમ્મીનો હમણાં જ ફોન આવ્યો, હજી 10 જ મિનિટ થઈ છે અને એમને સોનોગ્રાફીનો જે કંઈ રિપોર્ટ કરાવવાનો તે બધો નોર્મલ છે. કારણ કે મારા મમ્મીને શું છે, ડાયાબિટીસ ને થાઇરોઇડની બધા પ્રોબ્લેમ છે, એટલે ડૉક્ટરે બધું વિચારીને દવા આપે છે કે ભાઈ એક વસ્તુ આપણે સાજું કરતાં બીજું ખરાબ ન થઈ જાય, એટલે એટલું પરફેક્શનથી અહીંયા બધું કામકાજ ચાલુ છે. અને અહીંયા અમારા ત્રણેય મામા છે, એટલે બીજી અમારે કોઈ તકલીફ નથી પડી અહીંયા જવાની, નકર અમારે જવું પડે. અને બસ હવે એક જ રિપોર્ટ બાકી છે, એ રિપોર્ટ થઈ જાય એટલે લગભગ 2-3 દિવસમાં ખબર પડી જશે કે મમ્મી ક્યારે આવે છે. અને અત્યારે મમ્મીને એકદમ સારું છે. બા હાટું લીમકાની બોટલ એ લો બા, પીધે રાખો.
હા લાવો.
<laughs> થઈ રહેશે કે મોટી લાવું? હે, આજે એક નવી ગેમ રમાડવાની છે. શું નામ છે આરવભાઈ આ ગેમનું?
બિસ્કિટ.
બિસ્કિટની ગેમ રમાડવાની, એટલે બિસ્કિટ ખવડાવવાના નથી, પણ શું છે આગળ ગેમમાં તમને સમજાવું કે દાખલા તરીકે આ પત્તું આમ ખુલે તો નક્કી કરવાનું કે બીજી તીડી ક્યાં હશે. જોવી હવે શું થાય છે. પ્લેયર વચ્ચે મેચ રમાવાની છે, બા, પપ્પા, આરવ અને ફૈબા વચ્ચે. હાલો, આરવ નાનો છે, આરવથી ચાલુ કરી. ગલ્લો છે, જો બીજો ગલ્લો ન નીકળે બે ઊંધા. ઓ રાજા, ચાલો ફેલ. પપ્પાનો વારો, હાલો. સત્તો ભાઈ તીડી છે, યાદ રાખજો બધા, એટલે ખબર પડે હત્તો ક્યાં છે ને તીડી ક્યાં છે. આ માઇન્ડ ગેમ છે થોડીક. પંજો ખોઈલો ભાઈ, છગ્ગો, ઓલો બે ઊંધા કરી નાખો. હાલો ફૈબાનો વારો. હત્તો, હા એક હાટું રહી ગયું. દસો મૂકી દો ઊંધા. હાલો આરવ ભાઈ. હા જો આરવે માઇન્ડ ગેમ કરી, જેની આગળ સૌથી વધારે જોડ થાય જીતી જાય. વાહ આરવભાઈ વાહ, બે જોડ કરી નાખી છે આરવે. રાણી નથી, ખોટું. હાલો મૂકી દો, મૂકી દો. હત્તો રાજા, હત્તો રાજા. હાલો બા,
આમાં શું લેવું શું ન લેવું?
યાદ રાખવું પડે આમાં ક્યાં શું ખુલ્લું તું. દસો ને પંજો બે ખોટા. હાલો
જીતવાનો છે.
દૂડી, આ નીકળી ગયા દૂડી. હાલો હાલો, બીજો ચાન્સ એ લઈ લેવાની.
લઈ લે.
એક જોડી થઈ ગઈ. હાલો, ફઈબાઈ બોણી કરી નાખી. એકો રાણી. હાલો, ઊંધા, બે ઊંધા. હાલો આરો ભાઈ, દસો ખોટું ખોટું. એકો, આ પપ્પાની બોણી થઈ ગઈ. હાલો, પપ્પાનો બીજો વારો. અઠ્ઠો, દસો. હાલો બા, બાને બોણી નથી થઈ હવે.
મારે કે આવે મારે
બાને હમણાંથી માઠી બેઠી, એક ગેમ જીતતા નથી. હાલો, બે ફેલ.
બે બે
તમે આમ ઊંચા કરીને દેખાડજો. ભાવના ફઈબાનો વારો. હાલો, દસો, એકો, ફેલ ફેલ. ચલો આરો ભાઈ,
આ
નથી, ફેલ. હાલો, ગલો પંજો, બે ફેલ. બાદશાહ, હવે બાદશાહ ક્યાંક હતો તો. હાલો, ફેલ ફેલ. યાદ રાખ. હાલો બા, બોણી કરો, બોણી કરો. એવું લાગે તો એકાદી લીમકા પી લો, એકાદો ઘૂંટડો બુટડો. Fail fail. હાલો, ફૈબાનો વારો.
મારે મોય નથી થવાની. મારે મારે મોય નથી થવાની.
હાય હાય, બા કેમ આમ થાય છે?
અઠ્ઠો ને ગલ્લો નથી નથી.
બે ગયું, ચલો.
શું ખોલ્યું આરો ભાઈ? સત્તો. આહા, આરો ભાઈ ની ત્રીજી જોડ થઈ ને, થર્ડ થઈ ને.
મેં જીતી જવાનું.
ગયો.
ગલ્લો
હા, ગયો.
નથી, ફેલ. હાલો, ગલ્લો, આ દસો એમને ફેલ. હાલો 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 બા, મુહૂર્ત કરો, મુહૂર્ત.
હું શું કરું?
વચ્ચે આમ આગળ ક્યાંક ખોલો, આડું આડું ખોલ નાખો જુગાર. હા, થઈ ગયા, બાને મુહૂર્ત થઈ ગયું.
લ્યો, કઈ લ્યો.
હા, પંજા નીકળી ગયા છે. રાણી, આ આમ સીધા કરીને કરજો હવે.
બા દેખાડવાના.
બાદશાહ આવ્યા.
હાલો, રાણી બાદશાહ હતો એટલે ખબર પડે. ઉભા રહો, પત્તા બધા નજીક કરી નાખી. આનો વારો, ગલ્લો.
એ આ
હા, અઠ્ઠો ફેલ, બે ઊંધા. તો અત્યારે આરો ભાઈ લીડમાં છે 3 પોઈન્ટ સાથે. પપ્પાનો 1 પોઈન્ટ, બાનો 1 પોઈન્ટ અને ફૈબાનો 1 પોઈન્ટ. હાલો આરો ભાઈ, અઠ્ઠો ખુલ્લો છે.
ચલો ચલો.
અ ના આ
દસો છે, ફેલ ફેલ. ગલ્લો, આ પપ્પાના 2 પોઈન્ટ થઈ ગયા છે.
થઈ ગયા ને તો પછી
હવે પપ્પાએ રાણી ખોલી છે, રાણી ક્યાં આટલા નો ફેલ ફેલ. હાલો બા, દસો, છગ્ગો ફેલ. હાલો, રાણી છે ખરી.
ડી
હા હા, નીકળી ગયા ભાઈ, બાને 2 પોઈન્ટ. હાલો હાલો, જાયમું છે હારો ભાઈ. દોડી, હા, હવે ફેલ. લો, દોડી નવો નથી. ચલો હારો ભાઈ,
આખો
એકો ફેલ ફેલ ફેલ. નવો, છગ્ગો ફેલ.
કે
તમે ખોલજો હો પત્તા બા, આમ ઊંધા ઊંધા ન રાખતા, ખબર પડી જાય શું ખોલો છો. હા, દસો એમની જ રાખો. હા, ફેલ. હાલો, દસો ને છગ્ગો ફેલ, એટલે બીજા બધાને ખબર પડે ને ક્યાં કયા તીડી.
તીડી તીડી
લો, રાજા છે, નથી. ગલ્લો, એ ફેલ ફેલ ફેલ. એકો, એ દસો ફેલ ફેલ.
તો એક આયા.
હાલો બા, હાલો, બાને 1 પોઈન્ટ થયો છે ખાલી. દસો, બે ફેલ. દસો ને છગ્ગો હતો. દસો, અરે આ બીજો દસો. હાલો ભાઈ, ભાઈ બાને 3 પોઈન્ટ. હારો ની હારો હાર. ચોગો હતો નથી. હાલો
thank you.
હવે કરી નાખીએ એવું થોડું આવું કામ.
ઓ ઓ
હાલો, ફેલ ફેલ. એકો, નવો, પાછું ફેલ ગયો. હાલો બા, બા કંઈક આગળ વધો તમે. અઠ્ઠો, પંજો ફેલ. હાલો ભાઈ, હાલો તારો વારો. છગ્ગો, ચોગો નથી નથી. ચલો આરો ભાઈ, હાલો.
અખો અખો
અરે આરો ના 4 પોઈન્ટ. હાલો ભાઈ, આરો ભાઈ આગળ વધી.
નવો.
નવો, આ અઠ્ઠો નીકળો પાછો.
એક એક માકડ.
નવો, હે હે, આ
મારે સાથે કઈ પોઈન્ટ.
3 પોઈન્ટ એકો, આ 4 પોઈન્ટ,
એકો અહીંયા હતો, કીધું નહીં મેં, એકો અહીંયા હતો.
દુડી, આ 5 પોઈન્ટ, હેટ્રિક મારતી હતી, આ 6 પોઈન્ટ, 6 પોઈન્ટ થઈ ગયા.
હા, જીતી ગયા. લે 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 લે.
પપ્પા એક હારે 4 પોઈન્ટ કરી નાખ્યા.
હાલો બા, ચાલો જલ્દી.
હાલો, છગ્ગો છે, એમ ચીટિંગ ન કર, આમ ખોલી જ લેવાનું આખું.
મેં તો જોવા દે ને.
હાલો, હવે નથી. હાલો ભાઈ, હાલો, હવે જોવાનું છે, યાદ રાખવાનું.
આપણે એક હાથ થઈ હોય તો
હાલો, ફેલ,
આપણે થયું જ નથી પછી.
છગ્ગો, હત્તો ફેલ, દસો, આ અઠ્ઠો ફેલ. હાલો બા, ચોગો, છગ્ગો ફેલ. હાલો, દસો, નવો. ઓહો ભાઈ, કટોકટ થઈ છે.
એક હાથ
ચોગો, ચોગો થઈ ગયો, થઈ ગયો. હારો ભાઈ, 5 થઈ.
પાંચ થઈ, પાંચ કીવી
કઈ
માણસ એક થઈ જ નથી.
કી.
સત્તો ફેલ, અઠ્ઠો, અઠ્ઠો, ઓહો, 7 પોઈન્ટ, 7 પોઈન્ટ.
આખો સાત બે.
દસો નથી.
એક હાથ.
હાલો, હાલો બા,
રહી ગયું.
હાલો બા, ખુલ્લું રાખો.
બાદશાહ, લો, છગ્ગો ફેલ છે.
ઓય ઓય ઓય, પતી ગયું. મારે એક જ થયું.
બાદશાહ, એ આ હાલો ભાઈ, ચાર,
5 પોઈન્ટ, ના ના, ચાર.
કઈ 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 વાંધો નહીં, જે થયા એ આપણે ક્યાં અહીંયા.
ચાર તો થયા જ હતા. હાલો, ચોગો, ઓહો ભાઈ, આમાં તો છેલ્લે છેલ્લે જીતી જાય કોક ભાઈ, ઉપરા ઉપરી આવી જાય તો ગેમ.
એક હાથ
નથી, ફેલ, ફેલ, છગ્ગો, આ હાલો બા, તમારા માટે ધાવ ઈઝી છે. હમણાં જ બે પત્તા ખુલ્લા. હા ભાઈ, બીજો કરી નાખ્યો ભાઈ, બીજો કરી નાખ્યો. હાલો હાલો, પંજો, આ લે લે ભાઈ, ત્રીજો કરી નાખ્યો. આ તમે કીધું બા તો ભાઈ હતો. હાલો, આ રહી ગયો.
આ ચોકો હતો.
આ બાએ 3 પોઈન્ટ કરી નાખ્યા.
થયા.
ચોગો ને ગલ્લો ભાઈ ફેલ. હાલો, નવો,
હાલો,
નવો, ઓહો, હારો ભાઈ, વેરી ગુડ.
દસો, દસો ના નીકળશે મારો દસો.
દસો Fail, fail, fail. દસો, આ પપ્પાની 10 તારીખે બર્થડે.
લે, 10 10 આવી ગઈ.
ચોગો હતો ફેલ. હાલો હાલો બા, હા તમારો વારો બા, આટલા જ વૈધા છે.
મારો
ચોગો નથી, નથી, એમ નો હાલે, નો હાલે, નો હાલે, ચીટિંગ કરી,
चीटिंग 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 करता है तू।
હા, બધા સફળ કરી નાખો, સફળ કરી નાખો.
ચીટિંગ કરી ભાઈ.
બાએ ચીટિંગ કરી.
વાંધો એમ થાય કે બધા જતા રહે તો બધા
આહા હા, રાણી, લો ચોગો. હાલો બા, તમને તો હવે જો એક પત્તું ખુલે તે ખબર પડી જવી જોઈએ. લો, હત્તો ખુલ. હા, લાગ્યો લાગ્યો. હાલો બા જીતી જાય હો, બધી આવી જાય. ચોગો, લો, ફેલ, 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 ફેલ.
એક હાથ રહી ગયા.
હાલો હારો,
હાલો તા શું રાણી, રાણી, હાલો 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 હાલો, ચોગો, તીડી, ફેલ, ફેલ.
એક હાથ રહી ગયો.
હાલો હારો ભાઈ,
ચોગો ચોગો.
કઈ વાંધો નહીં.
Fail, fail.
તારા હાથમાંથી ગેમ જીતી ગયા.
મેં દાદા જીતી ગયા.
હાલો, કાઉન્ટ કરો, કોને કેટલા પોઈન્ટ થયા.
મારે ત્રણ.
ભાવના ફૈબાને 5, તમારે કેટલા થયા?
છ
ચાર.
તારે 6, તમારે 4,
મારે ચાર.
છ છ.
11. 11 જોડ થાય.
બાના કેટલી થઈ?
આ મેચ તું જીતેલો હતો ને હારી ગયો છેલ્લે છેલ્લે, તોય ન જીતે. તારે આ નામ તો જીતી જાત, તારે 9 પોઈન્ટ થઈ જાય.
મારે તો ચાર જ છે.
તો ફાઇનલી પપ્પા જીતી ગયા 11 ગેમથી.
બામાં પાંચ, ચાર પંચાકા.
હા, બાપ હાવ છેલ્લા નંબર ઉપર આવ્યા છે, એટલે આરવભાઈ એક ઘૂંટડો લીમકા પીવડાવી દેશે.
એના માટે એક
લો બાપ, પી.
બા પીવી પડે બા.
દાદા જીતી ગયા ની
તમે નહીં પીવો તો કોઈ નહીં પીવે દુનિયા.
નો.
जनता माफ नहीं करेगी।
તો વાગ્યા છે રાતના 10માં 5 અને ફાઇનલી રૂમમાં આવી ગયા છે. આરવભાઈ, કેમ રહી ગેમ?
બહુ જ મસ્ત. બા છે રહીમાં ચાર્જે ચીટિંગ કરી.
બા રહીમાં નથી, ચીટિંગ કરી. ચોથા નંબર બા હવે એકેય મેચ જીતતા નથી. પેલા હાર હાર એટલે જીત જીત કરતા હતા, હવે હાર હાર કરે છે.
બાની શક્તિ કંઈક જકી ગઈ.
આ ક્રિષ્નાએ મિસ કરી, પણ કાલના VLOGમાં જોઈ લેજે. સારું છે ને? તાવ બાવ, અવાજ
ના, અવાજ થોડો ખુલ્યો છે હવે.
થોડો ખુલ્યો છે, કઈ વાંધો નહીં. ચાલો, આજનો VLOG અહીં જ એન્ડ કરી છીએ. આશા રાખી કે તમને આજનો અમારો VLOG ગમ્યો હશે ને VLOG ગમે તો શું કરવાનું આરવભાઈ?
લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને કમેન્ટમાં કહેવાનું કે તમારો આ વિડીયોનો કયો ફેવરેટ ભાગ હતો. તો આ VLOGને અહીં જ એન્ડ કરી છે. Bye, good night.